વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ એમાં પહેલો, નીચેની સંખ્યાનું અવિભાજ્ય અવયવ મેળવીને વર્ગમૂળ શોધો. વિદ્યાર્થી મિત્રો, સહેલી રીત છે અને લગભગ બધા આ જ પૂછાય છે. પહેલો દાખલો એકસો ચુમ્માલીસ. હવે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી રીત તમને શીખવાડીશ, એટલે ધ્યાનથી જોજો. હવે એકસો ચુમ્માલીસ લઈએ તો પહેલાં વિદ્યાર્થી મિત્રો તમને ચાવીઓ આવડવી જોઈએ. પહેલાં સૌપ્રથમ બે ભાગાકાર કરવાનો, એટલું યાદ રાખજો. આ સિસ્ટમ સમજશો ને કાયમ માટે યાદ રહેશે તમને. પછી તગડા વડે ટ્રાય કરવાનો, પછી પાંચડા વડે ટ્રાય કરવાનો, પછી સાતડા વડે ટ્રાય કરવાનો, પછી અગિયાર વડે ટ્રાય કરવાનો. આ લખવાનું નથી હો, તમને સમજાવું છું આ ભાગ તો. હંમેશા આટલી ચાવીઓ તમને આવડી જોઈએ ને તો આ ઇઝી આવડી જાય. હવે પહેલાં બે ચેક ચેક કરવાનું. તો બેની ચાવી કઈ છે? જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય, બે, ચાર, છ, આઠ હોય તેને બે વડે ભાગી શકાય. અહીં ચાર છે એટલે બે ભાગી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા આવો ભાગાકાર ના આવડે એટલે પાછળ જશે, પાછળ જવાથી ટાઈમ બગડે. પાછળ ભાગાકાર કરવાનો, પાછો અહીં લખવાનો. આપણે કઈ રીતે કરીએ? એકસો ચુમ્માલીસ ભાગ્યા બે, બે સિત્તેર ચૌદ, શૂન્ય શૂન્ય ઉપરથી ઉતાર્યો ચોગડો, બે દુ ચાર, જીરો, કેટલા આવ્યા? બોતેર. પણ અહીં બહુ ટાઈમ બગડે વિદ્યાર્થી મિત્રો. અહીં ભાગાકાર કરો પછી લખો. જો હું કઈ રીતે કરું છું, અહીં ફરીવાર બગડો આવે એટલે બે ચાલશે. હવે સાતડો છે એટલે બે એકા બે, બે દુ ચાર, બે તરી છ. હવે સાતમાંથી છ વધે એટલે એક, અને આ બગડો ઉતારે એટલે બાર, બે છંગ બાર. બોલો, આવડે કે ના આવડે? ચલો બે કેટલા આવશે? એવું અઢાર આવશે. જો સુધી બે ચાલે ત્યાં સુધી ત્રણનું નામ નહીં દેવાનું. પછી બે નવો અઢાર આવશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો આ તો એકી સંખ્યા આવી. હવે એકી સંખ્યા હોય તો બે ભાગ ચાલે નહીં, તો બે પછી કયો લેવાનો? ત્રણ. તો ત્રણ તરી નવ અને ત્રણે એક, એક આવે એટલે વાર્તા પૂરી. ચલો એકસો ચુમ્માલીસ બરાબર બગડા કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર બગડા છે અને બે તગડા છે. હવે આમાં ડબલની જોડકી કરવાની, આ ડબલ, આ ડબલ, આ ડબલ. તો આ આ ડબલ થયું એટલે વર્ગમૂળ છે એટલે બબેની જ કર્યું. આનું શું થાય? બેનો વર્ગ. આની શું થાય? બેનો વર્ગ. આ શું થાય? ત્રણનો વર્ગ. અહીં એકસો ચુમ્માલીસ. હવે વિદ્યાર્થી મિત્રો એકસો ચુમ્માલીસ બરાબર આની ડબલની જોડકી એટલે બે ઉતાર્યા, આનોય બગડો ઉતાર્યો અને આનો તગડો ઉતાર્યો. અહીં આપણે વર્ગમૂળ કાઢી દીધું એટલે વર્ગમૂળ લખી દઈએ એકસો ચુમ્માલીસ, ત્રણ દુ છ દુ બાર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવી ગયો? બાર આવી ગયો છે. ચલો બીજો જોઈએ, બસો પચીસ.
હવે વિદ્યાર્થી મિત્રો, મેં તમને શીખવાડ્યું હતું એમ પહેલાં બે ભાગ ચલાવવાનું. અહીં પાંચડો એકી સંખ્યા છે એટલે બે તો નહીં ચાલે, વાર્તા પૂરી થઈ ગઈ. હવે ત્રણની ચાવી, તો ત્રણની ચાવીમાં જો આપેલા અંકોનો સરવાળો કરો, પાંચ ને બે સાત ને બે નવ, નવ ને ત્રણ વડે ભગાય? હા ભગાય, તો ત્રણે ચાલવાનું છે એટલે ત્રગડો લખી જ દેવાનો. હવે બાવીસ છે એટલે ત્રણ સીત્યો એકવીસ, બાવીસમાંથી એકવીસ જો એટલે એક અને આ પોચડો ઉતારો એટલે પંદર, તો ત્રણ પંચો પંદર. હવે સાત ને પોચ બાર, હજી ત્રણે ચાલશે, તો ત્રણ દુ છ, એક વધ્યો ના પંદર એટલે ત્રણ પંચો પંદર. હવે જુઓ પોચ ને બે સાત, સાત છે એટલે ત્રણે નહીં ભગાય એટલે ત્રણને ભૂલી જાઓ. તો પછી મેં કયો કયો તો પાંચ, પાંચની ચાવી કઈ છે? એકમનો અંક પાંચ અથવા શૂન્ય હોય તો આવડે એવું, પાંચે પોચે પચીસ અને પોચે એક. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો પૂરું થઈ ગયું. તો બસો પચીસ બરાબર બે વખત તગડા આવ્યા અને બે વખત પાંચડા આવ્યા. હંમેશા ડબલની જોડકીમાં જ આવશે એટલું યાદ રાખો, આ ડબલ આ એ ડબલ. તો અહીં ત્રણનો વર્ગ, અહીં પાંચનો વર્ગ, અહીં કેટલા લખ્યા? બસો પચીસ. હવે બસો પચીસનું વર્ગમૂળ કાઢીએ તો ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ પંચો પંદર, બસો પચીસનું વર્ગમૂળ આવી ગયું. તો વિદ્યાર્થી મિત્રો આપણો શું આવી ગયો? જવાબ આવી ગયો. ઓકે, ચલો ત્રીજો લઈએ, બસો છપ્પન. બસો છપ્પનનું લઈએ તો આ છગડો છે એટલે બે તો ચાલવાનો જ છે, તો બે એકા બે, પછી પાંચ વધ્યા એટલે બે દુ ચાર, એક વધ્યો બે અઠ્ઠો સોળ, પાછો આઠડો છે એટલે બે ચાલશે, બે છંગ બાર, બે ચોગ આઠ, પાછો ચોગડો છે એટલે બે ચાલશે, બે તરી છ, બે દુ ચાર, બગડો છે એટલે બે ચાલશે, બે એકા બે, એક વધ્યો બાર એટલે બે છંગ બાર, બે અઠ્ઠો સોળ, બે ચોગ આઠ, બે દુ ચાર, બે એકા બે, વાર્તા પૂરી. બસો છપ્પન બરાબર કેટલા બગડા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચારની જોડકી થઈ. તો બેનો વર્ગ, બેનો વર્ગ, બેનો વર્ગ અને બેનો વર્ગ. હવે બસો છપ્પનનું વર્ગમૂળ કાઢો તો ચાર વખત બગડા, એક બે ત્રણ ચાર, બે દુ ચાર દુ આઠ દુ સોળ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? સોળ જવાબ આવ્યો. ઓકે, ચલો ચોથો જોઈએ, પાંચસો છોતેર.
હવે વિદ્યાર્થી મિત્રો, એકમનો અંક છ છે એટલે બે ચાલવાનું જ છે. બે દુ ચાર અને સત્તર એટલે બે અઠ્ઠો સોળ, એક એટલે સોળ એટલે બે અઠ્ઠો સોળ. હજી આઠડો છે એટલે બે ચાલશે. બે એકા બે, બે ચોક આઠ, બે ચોક આઠ. ચોગડો છે એટલે બે ચાલશે. બે સિત્યો ચૌદ, બે દુ ચાર, પાછું બે ચાલશે. બે તરી છ એટલે છત્રીસ, બે અઢાર, બે નવ. હું નવડો આવ્યો એટલે બે નહીં ચાલે, ત્રણેય ચાલશે. ત્રણ એકા ત્રણ આ, ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. ચલો, પાંચસો છોતેરમાં બગડા કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ બગડા. એક બે ત્રણ ચાર પાંચ છ બગડા અને બે તગડા. હંમેશા ડબલની જોડકીમાં જ આવજો. આ ડબલની જોડકી, આ જોડકી. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ જોડકી અને આ જોડકી. તો અહીં તમે જુઓ તો બેનો વર્ગ, આ એ બેનો વર્ગ, આ એ બેનો વર્ગ અને આ ત્રણનો વર્ગ. હવે પાંચસો છોતેરનું આપણે વર્ગમૂળ નક્કી કરીએ એટલે આ બગડો લેવાનો, આ બગડો લેવાનો, આ બગડો લેવાનો અને આ તગડો લેવાનો. ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ. તો પાંચસો છોતેરનું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ચોવીસ આવી ગયું છે. આ રીતે તમારે ગણવાનું છે. ચલો, ચાર દાખલા પૂરા થયા. હવે પાંચમો જુઓ, સાતસો ચોર્યાસી. હવે વિદ્યાર્થી મિત્રો અહીં ચોગડો છે એટલે બે ચાલવાનો જ છે. તો બે તરી છ એટલે એક વધ્યો અને અઢાર એટલે બે નવો અઢાર અને આ ચાર છે એટલે બે દુ ચાર. પાછો બગડો છે એટલે બે ચાલશે. બે એકા બે. તમને મારી રીતે ન ફાવે તમે પાછળ કરી શકો છો રબકામમાં. એટલે ઓગણીસ થયા, બે નવો અઢાર અને બાર થયા એટલે બે છ બાર. હવે બે નવો અઢાર એટલે સોળ થયા, બે અઠ્ઠો સોળ. બે ચોક આઠ એટલે એક ને અઢાર એટલે બે નવો અઢાર, ઓગણપચાસ આવ્યા. એટલે ત્રણેય નહીં ચાલે, પાંચેય નહીં ચાલે, ડાયરેક્ટ સાતે. સતિયો સતિયો ઓગણપચાસ, સાતે એક. અહીં વાર્તા પૂરી. તો સાતસો ચોર્યાસી એટલે એક બે ત્રણ ચાર વખત બગડા છે અને બે વખત સાતડા છે. તો આની જોડકી એટલે બેનો વર્ગ, આ જોડકી એટલે બેનો વર્ગ, આ જોડકી એટલે સાતનો વર્ગ. હવે વર્ગમૂળ કાઢવાનું સાતસો ચોર્યાસી, બે ગુણ્યા બે ગુણ્યા સાત, સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ, તો સાતસો ચોર્યાસીનું વર્ગમૂળ કેટલું આવ્યું પાંચમા દાખલામાં વિદ્યાર્થી મિત્રો? તો અઠ્યાવીસ આવ્યું. ચલો છઠ્ઠો જોઈએ. છઠ્ઠાની રકમ છે નવસો, તો નવસો. હવે મિત્રો જીરો છે એટલે બે ચાલે, બે ચોક આઠ એટલે એક વધ્યો, બે પંચો દસ અને મીંડું. પાછો જીરો છે એટલે બે ચાલશે, બે દુ ચાર, બે દુ ચાર અને બે પંચો દસ. હવે વિદ્યાર્થી મિત્રો પાંચડો આવે એટલે બે નહીં ચાલે, પાંચ છ સાત આઠ નવ, નવને ત્રણ વડે ભગાય એટલે ત્રણે ચાલે, ત્રણ સિત્યો એકવીસ અને પોચડો એટલે પંદર, ત્રણ પંચો પંદર, ત્રણ દુ છ એટલે એક અને પંદર, ત્રણ પંચો પંદર, પોચે પોચે પચીસ અને પાંચે એક, પૂરું થઈ ગયું. નવસો બરાબર બે વખત બગડા, તગડોય બે વખત છે અને પાંચડોય બે વખત છે. તો આ બેની જોડકી, આ બેની જોડકી અને આ બેની જોડકી, તો બેનો વર્ગ, ત્રણનો વર્ગ અને પાંચનો વર્ગ. તો નવસોનું વર્ગમૂળ કાઢીએ, બે ત્રણ પાંચ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો પોતરી પંદર દુ ત્રીસ, તો નવસોની હા પતી ગયું નવસોનું. ચલો છ પતે, સાતમો જોઈએ. થોડી મોટી રકમ છે પણ એમાં કંઈ ગભરાવાની જરૂર નથી. એક હજાર બસો છન્નું, તો અહીં છ છે એટલે બે ચાલશે, બે છંગ બાર, બે ચોક આઠ એટલે એક વધ્યો સોળ, બે અઠ્ઠો સોળ, આઠડો છે એટલે બે ચાલશે, બે તરી છ, બે દુ ચાર, બે ચોક આઠ, ચોગડો છે એટલે બે ચાલશે, બે એકા બે, બે છંગ બાર, બે દુ ચાર, બે અઠ્ઠો સોળ, બે એકા બે, એકડો એટલે બે નહીં ચાલે, આઠ ના એક નવ એટલે ત્રણે ચાલશે, ત્રણ દુ છ, ત્રણ સિત્યો એકવીસ, ત્રણ નવો સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણે એક, એક હજાર બસો છન્નું, એક બે ત્રણ ચાર બગડા, એક બે ત્રણ ચાર બગડા અને તગડા, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર. તો આ બેનો વર્ગ, આ એ બેનો વર્ગ, આ ત્રણનો વર્ગ અને આ ત્રણનો વર્ગ. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ દુ અઢાર દુ છત્રીસ, એક હજાર બસો છન્નું નું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? છત્રીસ આવ્યું. ઓકે, ચલો આઠમો દાખલો.
એક હજાર નવસો છત્રીસ. હું છગડો છે એટલે તો બે ચાલવાનું જ છે. બે નવો અઢાર એટલે એક તેર થયા, બે છ બાર, બે અઠ્ઠો સોળ, હજી આઠડો છે એટલે ચાલશે. બે ચોક આઠ, એક આવ્યો અને આ છગડું તો બે અઠ્ઠો સોળ, બે ચોક આઠ, બે દુ ચાર, બે ચોક આઠ, બે દુ ચાર, બગડો છે એટલે ચાલશે. બે એકા બે, બે દુ ચાર, બે એકા બે. હવે એકડો આવ્યો એટલે બે ના ચાલે, ત્રણે જોઈએ, એક અને બે ત્રણ, ત્રણના એક પાંચ, પાંચના ત્રણે ના ભગાય એટલે ત્રણ ગયા. પાંચમાં શું હોય? પાંચ અને શૂન્ય જ હોય તો એ ના ચાલે, સાતે ના ચાલે, અગિયારે ચાલે વિદ્યાર્થી મિત્રો. અગિયારે અગિયાર અને અગિયારે એક, અગિયારનો વર્ગ એકસો એકવીસ થાય એટલે તમને થોડા વર્ગ પણ આવડવા જોઈએ. એક હજાર નવસો છત્રીસ એટલે બગડા ચાર વખત, એક બે ત્રણ ચાર અને અગિયાર બે વખત. આ ડબલ ડબલ ડબલ, તો આ રહ્યો બેનો વર્ગ, આ એ બેનો વર્ગ અને આ અગિયારનો વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો એક હજાર નવસો છત્રીસ બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર, અગિયાર દુ બાવીસ, બાવીસ દુ ચુમ્બાલીસ, એક હજાર નવસો છત્રીસ. તો કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ચુમ્બાલીસ. વિદ્યાર્થી મિત્રો તેર મિનિટ થઈ ગઈ છે એટલે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.